વરસાદ પડતા જ મેદાન અને ખુલ્લા વિસ્તારમાં પાણી ભરાવો થતાં લોકો ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સારંગપુર પંચાયતની હાલમાં જ એક વોર્ડની પેટા ચૂંટણી સંપન્ન થઈ છે. આ વચ્ચે જે વોર્ડની ચૂંટણી સંપન્ન થઈ છે તે વોર્ડ પરપ્રાંતીય વિસ્તાર છે અને આ વિસ્તારમાં લક્ષ્મણનગર, મારુતિધામ, સોનલ પાર્ક જેવી રહેણાંક સોસાયટીઓ આવેલી છે. આજે 15 વર્ષ ઉપરાંત આ વિસ્તારમાં સોસાયટીને જોડતા માર્ગ મંજૂર કર્યા બાદ પણ પંચાયત દ્વારા બનાવવામાં આવ્યા ના હોવાનો સીધો જ આક્ષેપ કરી રહ્યા છે. આ માર્ગનો ઉપયોગ ખાસ કરીને સરસ્વતી સ્કૂલ અને મહારાણા પ્રતાપ સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ દ્વારા રોજ અવરજવર થાય છે. માર્ગ અને ખરાબ હાલતને કારણે બાળકોને શાળાએ જવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વરસાદમાં પાણી ભરાવો થાય છે તો કચરાના ઢગલાઓ વચ્ચે એક પાડી પરથી વિદ્યાર્થીઓ તેમજ રહીશો ચાલતા જોવા મજબૂર બન્યા છે. સ્થાનિક રહીશો માટે દૈનિક અવરજવર માટે આ રસ્તો ઉપયોગ કરે છે, છતાં અત્યાર સુધી રસ્તાની કામગીરી ના કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.